થોડાક સમય પહેલા લોકસભાના વિપક્ષ નેતા Rahul gandhi દ્વારા સમગ્ર દેશભરમાં, એટલે કે ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ 7000 કિલોમીટરથી પણ વધારે જે ન્યાય યાત્રા યોજીને શોષિતો, પીડિતો, વંચિતોને ન્યાય મળે તે માટે ભારત જોડો ન્યાય યાત્રા યોજવામાં આવી હતી. તેવી જ રીતે ગુજરાતમાં પણ આ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં મોરબી કાંડ, takshila અગ્નિકાંડ, હરણી બોટ દુર્ઘટનાકાંડ કે પછી રાજકોટ trp gamezone અગ્નિકાંડમાં જે પીડિતો છે, જે હજી પણ ન્યાય માટે વલખા મારી રહ્યા છે, તેમને લઈને મોરબીથી 9 ઓગસ્ટે આ ન્યાય યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે, જેને લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani દ્વારા માહિતી આપવામાં આવી છે. તેમના દ્વારા શું વાત કહેવામાં આવી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની ગોઝારી દુર્ઘટના, જેમાં 27 જેટલી જિંદગીઓ આગમાં હોમાઈ હતી. આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને ગુજરાતના જે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય છે Jignesh Mevani, કોંગ્રેસ નેતા લાલજી દેસાઈ, કોંગ્રેસ નેતા Palambalia સહિતના જે કોંગ્રેસના નેતાઓ છે તેમના દ્વારા પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે સતત લડત ચલાવવામાં આવી રહી છે. તેમના દ્વારા આંદોલનો કરવામાં આવી રહ્યા છે, ઉપવાસો કરવામાં આવી રહ્યા છે. જે કોઈ પણ જવાબદાર અધિકારી હોય, પદાધિકારી હોય, તેમને સરકાર જેલના સળિયા પાછળ ધકેલે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે અને એને જ લઈને આગામી સમયમાં 9 ઓગસ્ટે મોરબીમાં જે આટલી દુર્ઘટનાઓ બની છે તેમાં જે પીડિત પરિવારોને સાથે રાખીને કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે ન્યાય યાત્રા અંતર્ગત takshila અગ્નિકાંડ, હરણી બોટ દુર્ઘટના કાંડ, રાજકોટ trp gamezone અગ્નિકાંડ કે પછી મોરબીમાં જે ઝૂલતા પુલ દુર્ઘટના કાંડ જેવી ઘટનામાં હજી પણ જે પીડિત પરિવાર છે ન્યાય માટે વલખા મારી રહ્યો છે. જે ગુજરાત સરકાર દ્વારા ન્યાય અપાવવામાં આવશે તેવી અપેક્ષા અને જે આશ્વાસન આપવામાં આવ્યું હતું, પરંતુ જે ઉચ્ચ અધિકારીઓ છે, જે પદાધિકારીઓની સંડોવણી છે, તેમની સામે હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી તે પ્રકારના આરોપો Jignesh Mevani દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આ સંદર્ભમાં જ આ ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, જે રાજકોટ trp gamezone અગ્નિકાંડમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, કોર્પોરેટરો હોય, સાંસદ હોય, ધારાસભ્ય હોય કે પછી આઈએસ આઈપીએસ જેવા અધિકારી હોય, તેમને ક્લીન ચીટ આપી દીધી છે અને કોણીએ ગોળ ભાંગ્યો હોય તે પ્રકારના આરોપ Jignesh Mevani દ્વારા લગાવવામાં આવ્યા છે. પહેલા તો શું કહી રહ્યા છે Jignesh Mevani તે સાંભળી લો.
સાથી લાલજીભાઈએ વાત કરી એ પ્રમાણે આપ સૌ મિત્રો જાણો છો કે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની આ સરકારે અપેક્ષા મુજબ જ ટીઆરપી ગેમિંગ ઝોનની તપાસમાં કુલડીમાં ઘોળ ભાગ્યો. ભ્રષ્ટાચારમાં લિપ્ત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યો કોઈની પણ સામે ગુનાહિત પ્રવૃત્તિ કરવા બદલ, ભ્રષ્ટાચાર કરવા બદલ, ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોનને ચલાવવા બદલ જે લોકોએ રૂપિયા ખાધા એમાંના કોઈની પણ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે એ સતત રાજકોટનું મીડિયા અને રાજકોટની આમ જનતા બોલતા હતા. એ જ પ્રમાણેની ભાજપના નેતાઓને આ તપાસની અંદર ક્લીન ચીટ આપવામાં આવી છે. આ ક્લીન ચીટની વિરુદ્ધમાં તમામે તમામ કસૂરવારોને જેલના સળિયા ગણવા પડે એ માટે એ takshila ના પીડિતો હોય, મોરબીના હોય, હરણીકાંડના હોય કે રાજકોટ અગ્નિકાંડના પીડિતો હોય, આ તમામ પીડિતોને એક સાથે લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અમે તમામ લોકો 9 ઓગસ્ટથી મોરબીથી નીકળીને ગાંધીનગર સુધીની એક પદયાત્રા કરવાના છીએ અને આ પદયાત્રા એ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે ગાંધીનગર પહોંચશે. વિધાનસભાની અંદર અમે કોંગ્રેસ પક્ષના બધા ધારાસભ્યો આ મુદ્દો ઉજાગર કરીશું અને રોડ ઉપર આ યાત્રા પહોંચે ત્યારે ગુજરાતની સામાન્ય જનતા, પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એ સરકારને સવાલ પૂછતું હશે કે શા માટે 27 નિર્દોષો હોમાયા છતાં હજુ તમે કુલડીમાં કેમ ગોળ ભાગી રહ્યા છો? મેં પહેલાં પણ કહેલું, અમે આખી ટીમ સતત કહી રહી છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી. અને એ જ બન્યું જેની રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠિયા એકમાત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે. એટલે ભાજપની આ ભ્રષ્ટાચારી નીતિની વિરુદ્ધમાં એક પણ સમાજને આ સરકાર એક પણ કાંડમાં પણ ન્યાય આપવા માંગતી નથી. આની વિરુદ્ધમાં અમે લોકોએ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે અને અમે લોકો સંકલ્પબદ્ધ છીએ, છેક સુધી લડી લેવા છીએ. ન્યાય યાત્રા બાદ પણ પીડિત પરિવારોની લડવાની તૈયારી હશે તો એ બાદના કાર્યક્રમ પણ અમે વિચારીશું, પણ આ મુદ્દો અમે છોડવાના નથી. takshila, મોરબી, હરણીકાંડ અને ટીઆરપી ગેમિંગ ઝોન ઉપરાંત ગુજરાતમાં જે પણ લોકોને અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડ્યો છે એ બધા જ લોકોનું આ ગુજરાત ન્યાય યાત્રામાં સ્વાગત રહેશે. બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો લઈને અમે જે નીકળવાના છો એની અંદર ચિઠ્ઠી નાખી, લિખિતમાં રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, એ જે અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે એની વિગતો પણ અમારા સુધી આપી શકશે એટલી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરીએ છીએ.
પૂર્વ મ્યુનિસિપલ કમિશનરોને બંનેને
મેં કહેલું એ પ્રમાણે નોન કરપ્ટ અધિકારીઓ તપાસ ટીમમાં ના હોય તો તપાસ ટીમમાં કુલડીમાં ગોળ જ ભગાય. આ બધા આઈપીએસ આઈએસ અધિકારીઓ એકબીજાના બચાવમાં છે. ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો, મેયરો, કોર્પોરેટરો, આમાંથી ઘણા લોકોના નામ મારી શુદ્ધ જાણકારી મુજબ સાગઠિયાએ આપેલા છે. લગભગ 39 લોકોના નામ પણ આમાં ખુલ્યા છે. છતાં એક પણ માણસ માગે છે કે મોરબીમાં ભલે 135 લોકો મરે, રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં ભલે 27 લોકો હોમાય, અમારા પેટનું પાણી નથી હલતું. એ ભારતીય જનતા પાર્ટીનું વલણ છે.
જિગ્નેશભાઈ, આ યાત્રા છે રોજ કેટલા કિલોમીટરનું અંતર કાપશે?
ટોટલ 300 કિલોમીટરનું અંતર કાપીશું. અંદાજે રોજ 20-25 કિલોમીટરની આ પદયાત્રા રહેશે. અને લાલજીભાઈ કહ્યું એ પ્રમાણે પદયાત્રા દરમિયાન અમારા પ્રદેશના નેતાઓ, એઆઈસીસીના નેતાઓ, આગેવાનો, સામાજિક સંસ્થા સંગઠનના મિત્રો અને સૌ ભોગ બનનાર પીડિત પરિવારો એ વખતો વખત આમાં જોડાતા રહેશે.
કન્ટિન્યુઅસ એમાં કેટલા લોકો રહેશે?
લગભગ 101 યાત્રી અમારી સાથે સતત જોડાતા રહેશે. છેલ્લે આની સાથોસાથ એક વાત એ પણ આપના સમક્ષ કરવા માગું છું. Jasdan માં જે બળાત્કારની ઘટનાનું પ્રકરણ સામે આવ્યું છે એ બહુ ચિંતાનો વિષય છે. મારી શુદ્ધ જાણકારી મુજબ પીડિતાના વકીલ એડવોકેટ આનંદ યાજ્ઞિકે એ પોલીસને લીગલ નોટિસ આપી એ બાદ જ ગુનો દાખલ કર્યો છે. મતલબ કે ગુજરાતની કેટલીક દીકરીઓનું શિયળ લૂંટાયું હોય, એમની આબરૂ લૂંટાઈ હોય, છતાં વકીલો અને લડનારા માણસો પ્રેશર ના કરે ત્યાં સુધી ભારત માતા કી જયનો ખોખલો નારો બોલાવનારી આ સરકાર એ દીકરીઓની સુરક્ષા વિશે કશું જ કરવા માગતી નથી. આ દીકરી અને એના પરિવારજનોએ મારો પણ સંપર્ક કર્યો છે. આજે અહીંયા રાજકોટ મને મળવા આવવાના છે. એમની એક જ માંગણી છે કે એના તમામે તમામ કસૂરવારોની ધરપકડ થાય. મારી મીડિયાના કેટલાક મિત્રો સાથે વાત થઈ અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ભાજપના એક મહિલા આગેવાને પણ કહેલું કે 6 જેટલી બળાત્કારની વિગતો એમની પાસે પડી છે. તો રાજ્યના મુખ્યમંત્રીએ, રાજ્યના ગૃહમંત્રીએ સામે ચાલીને પોતાના જ પક્ષના આ કાર્યકર્તા જ્યારે કહી રહ્યા હોય કે 6 જેટલી દીકરીઓ પર બળાત્કાર થયો છે, તેનો કોગ્નિઝન્સ લઈને એ 6 એ 6 પ્રકરણમાં ગુનો દાખલ કરીને 24 કલાકમાં ધરપકડ કરવી જોઈએ. આ દીકરીઓએ પોતાની ઉપર બળાત્કાર કરનારા કસૂરવાર આરોપીઓની ધરપકડ માટે દર દરની ઠોકર ખાવી પડે એ આપણી સરકારને શોભતું નથી. એટલે આપના માધ્યમથી રાજ્યની સરકાર અને પોલીસને વિનંતી કરું છું કે તાબડતોબ 24-48 કલાકમાં આ તમામે તમામ બળાત્કારીઓની ધરપકડ કરવામાં આવે, નહીં તો આવા અનેક પીડિતો અમારી યાત્રામાં પણ જોડાશે. અમે લોકો એમને પણ સંપૂર્ણ સાથ સહકારને ટેકો આપવાના છીએ. દીકરીઓના આત્મસન્માનના મુદ્દે એ કોઈ પણ સમાધાન ના હોઈ શકે.
હતા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય Jignesh Mevani. તેમના દ્વારા જે મોરબીથી આ યાત્રાની શરૂઆત થવાની છે 9 ઓગસ્ટે, મોટી સંખ્યામાં તમામ લોકોને આ યાત્રામાં જોડાવા માટે પણ આહવાન કર્યું છે અને પીડિત પરિવારોનો અવાજ છે તે તંત્રના કાન સુધી પહોંચે અને જે આરોપીઓને હજી પણ બચાવવામાં આવી રહ્યા છે તેમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તે પ્રકારની આ ન્યાય યાત્રા યોજવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં સરકાર દ્વારા આ મામલે હવે ગંભીરતા લેવામાં આવે છે અને જે ખરેખર હજી પણ રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં દોષિતો છે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે હવે આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો અને સબસ્ક્રાઇબ કરી Navajivan News ના પરિવારના તમે હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.